નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. આજે વરસાદની ફૂલ આગાહી દેવામાં આવી છે 2-3 દિવસની, પણ કેટલું સાચું ને કેટલું ખોટું ચાલો મેપમાં જોઈ લઈએ. મેપ શું કહે છે એના વિશે પણ માહિતી મેળવી લઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો આગાહી 3-4 દિવસની દેવામાં આવી છે, પરંતુ તમે લાઈવ મેપમાં વિંડીના મેપમાં જોશો તો ક્યાંક ક્યાંક વાદળા જોવા મળે છે. બાકી 3 દિવસ સુધી ક્યાંય પણ વરસાદ આવે એવું લાગતું નથી. હવે એનો એ મેપ હું તમને રેન કરીને બતાડું, જેમાં વરસાદ વિશેની માહિતી મળતી હોય છે, તો એમાં પણ તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો આજના સાંજના ટાઈમે જુનાગઢ બાજુ થોડો થોડો વરસાદ આવે છે. બાકી 3-4 દિવસ સુધી ક્યાંય વરસાદ જોવા મળતો નથી. હા, સુરત બાજુ થોડોક આવે છે, બાકી બીજે ક્યાંય જોવા મળતો નથી. ત્યારે હવે વાત કરીએ કે આ બેમાંથી હાસું કયું પડશે, વરસાદ ફૂલ આવશે કે પછી આવશે જ નહીં? કારણ કે વિન્ડી મેપ એમ કહે છે કે વરસાદ જેવું ક્યાંય જોવા મળતું નથી. ત્યારે એક બાજુ ફૂલ વરસાદની આગાહી દેવામાં આવશે, વાવાઝોડું જેવું થશે એવું આગાહી દેવામાં આવે છે. ત્યારે તમે જુઓ જુનાગઢ બાજુ આજ થોડો થોડો વરસાદ બતાવે છે, બાકી ક્યાંય વરસાદ બતાવતા નથી. તો આગળ તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખી દેજો અને ન્યૂઝ સૌથી પહેલાં જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો.